નમસ્કાર ખેડૂત મિત્રો, ધાણાની સફળ ખેતી માટેનો ત્રિવેણી સંગમ એટલે ફૂલે હરિયાળી ફૂલે સુમાલી નંબર ધાણા. મોટા દાણા, ચક્કરમાં દાણાની સંખ્યા વધારવું અને ફૂગના રોગ સામે પ્રતિકારક જાત એટલે ફૂલે હરિયાળી. ખેડૂત મિત્રો, ફૂલે હરિયાળી ધાણા ખેડૂત મિત્રોની પહેલી પસંદ અત્યારે બનતી જાય છે, કેમ કે આનું એવરેજ ઉત્પાદન ગણો તો ખેડૂત મિત્રો એવરેજ ઉત્પાદન બધા ધાણા કરતાં પણ સારું આવે છે. ત્યાર પછી આપણે ખેડૂત મિત્રો વાત કરીએ તો વધુ સુગંધિત અને જુસ્સાદાર છોડ હોય છે, જેથી કરી અને ખેડૂત મિત્રોને એક ઉત્પાદનમાં બેનિફિટ સારો રહેશે. બીજું કે પાકવાના દિવસો ખેડૂત મિત્રો, તો આ આપણે એમ ગણો તો પંચાણુંથી સો એકસો પાંચ દિવસની અંદર પરિપક્વ થઈ જતા હોય છે. અને ત્યાર પછી આપણે એને ગણો તો એક દાણાની જે ચક્કર બનતા હોય છે એમાં ચક્કરમાં દાણાની સંખ્યા પણ આમાં ઝાઝી બેસતી હોય છે. ત્યાર પછી રોગ અને જીવાત સામે સહનશીલ વેરાયટી છે, ફૂગના રોગ સામે થોડીક સહનશીલ વેરાયટી છે. અને બીજું ખેડૂત મિત્રો, આપણે વાવણીની વાત કરીએ, કારણ કે ખેડૂત મિત્રો આપણે ધાણાનો પાક વાવણી પણ એક અગત્યનો ભાગ ભજવતી હોય છે, જેથી કરી અને એ સમયે આપણે જો વાવેતર કરેલું હોય તો બધા કરતાં સારું ઉત્પાદન આપતું હોય છે. તો ખેડૂત મિત્રો, ધાણાનો પાક ક્યારે વાવવો જોઈએ? તો નવેમ્બર મહિનાનું પહેલું અને બીજું અઠવાડિયું, એટલે કે એક નવેમ્બરથી પંદર નવેમ્બર આનો બેસ્ટ સમય હોય છે. ત્યાર પછી પણ વાવેતર કરી શકાય, ન કરાવી શકાય એવું નથી, પણ આ બેસ્ટ સમય જ્યારે હોય ને ત્યારે વાવેતર કરે તો બધા કરતાં બેનિફિટ સારું રહેતું હોય છે. ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરીએ કે વાવેતર પદ્ધતિ, તો ખેડૂત મિત્રો આને વાવેતર કઈ રીતે કરવું જોઈએ? વાવેતર હંમેશા ખેડૂતો દંતાળથી વાવેતર કરતા હોય છે. એમાં બે પ્રકારના દંતાળ હોય છે, એક આપણે પાટલી દંતાળ અને એક આપણે દાંતાવાળો. તો ખેડૂત મિત્રો દાંતાવાળો દંતાળ વાવેતર કરતા હોય તો ઘણા ખેડૂત મિત્રો પાંચ દાંતે પણ કરતા હોય છે અને સત્તર દાંતે પણ કરતા હોય છે. જેવી જમીન અને બધાની સિસ્ટમ અલગ અલગ વાવેતરની પદ્ધતિ હોય છે. તો ખેડૂત મિત્રો આમાં હું તો એમ કહું છું કે સાતથી નવના દાંતામાં વાવેતર કરો તો બધા કરતાં સારું બેનિફિટ રહેતું હોય છે. અને ત્યાર પછી પાટલી દાંતામાં જો ખેડૂત મિત્રો વાવેતર કરવાનું હોય તમારે તો ચારથી લઈ અને છ પાટલીમાં વાવેતર કરવું જોઈએ, જેથી કરી અને તમને બેનિફિટ સારું રહેતું હોય છે. બીજ દરની વાત કરીએ તો અઢીથી લઈ અને ત્રણ કિલો આપણે સોળ ગુઠાના વીઘે બીજ દર રાખવું જરૂરી છે, જેથી કરી અને ઉત્પાદન સારું લઈ શકીએ. તો ખેડૂત મિત્રો આ હતી આજના ફૂલે હરિયાળી ધાણા વિશેની માહિતી. તો ખેડૂત મિત્રો ઘણા ખેડૂતોની કોમેન્ટ હતી કે આ વર્ષે ફૂલેમાં કાંઈ નવું શું? તો કે ખેડૂત મિત્રો ધાણામાં સફળ ખેતી માટેનો ત્રિવેણી સંગમ એટલે કે ફૂલે હરિયાળી ફૂલે સુમાલી નંબર ધાણા, અને આ વર્ષે તમે વાવો અને અઢળક ઉત્પાદન લો એવી આશા સાથે બસ આજે આટલું. નમસ્કાર. વધુ માહિતી માટે એકાણું જીરો પાસઠ સિત્તેર સાત આડત્રીસ પર કોલ કરો.